સમગ્ર ભારતમાંથી મોબાઈલ ટાવરના ખૂબ જ કિંમતી પાર્ટ્સની ચોરી કરી દિલ્હી ખાતે સપ્લાય કરવાનું આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પર્દાફાશ કરી કુલ રૂપિયા એક કરોડ એકતાલીસ લાખથી વધુના મુદ્દામાલ સહિત ચાર આરોપીને સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીએ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે

રાજા સાથે મોબાઈલ ચોરી કરેલ એસપીએફ કાર્ડ નો જથ્થો આપવા માટે નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉંભેડ ગામ ઓવરબ્રિજ પાસે ભેગા થનાર છે જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા મુખ્ય સૂત્રધાર કમિલ રાજા અંસારી સહિત ત્રણ સાગીરતોને અલગ અલગ જગ્યાએથી મોબાઈલ ટાવરમાંથી ચોરી કરેલા એસપીએફ કાર્ડનો જથ્થા સાથે કુલ રૂપિયા એક કરોડ એકતાળીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સુરત ગ્રામ્ય જિલ્લામાં માંડવી અને કડોદરા ખાતે મોબાઈલ ટાવરમાં એક ટાવરથી બીજા ટાવરમાં વોઇસ કોમ્યુનિકેશન ટ્રાન્સફર કરવા માટેની જે ઇમ્પોર્ટન્ટ ચીપ છે જેનું નામ એસ એફ પી ચીપ કહેવાય એની બે ચોરી થયાની હકીકત ધ્યાને આવતા લોકલ પોલીસ તેમજ એલસીબીની ટીમ આ ગુના કઈ રીતે બને છે કોણ કરે છે એની તપાસમાં લાગેલ ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી અલગ અલગ જગ્યાના ટેકનિકલ અને ઇલેક્ટ્રોનિક એબિડન્સીસ ઉપર ધ્યાન રાખી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ કરતા સુરત રૂરલ એલસીબી ને આ ગુના શોધવામાં સફળતા મળેલ અને એ ગુનામાં જે અંજામ આપનાર જે મુખ્ય આરોપી છે કામિલ રઝા અંસારી જે પાંડેસરા સુરત શહેરમાં રહે છે અને મૂળ બિહારનો વતની છે એ પોતાના સાગરીતોના માધ્યમથી આ અલગ અલગ કંપનીના ટાવર જેમાં એરટેલ નોકિયા સિસ્કો એ વગેરેના ટાવરમાંથી સુરત રૂરલના માંડવી કડોદરા વડોદરા રૂરલનું વાગોડિયા તથા પશ્ચિમ કચ્છ ના મુન્દ્રા વિસ્તારમાંથી ચાર જગ્યાએ ચોરી કરેલાની હકીકત મળેલ અને આ ચોરી કરેલ ચીપ એ કુરિયરના માધ્યમથી દિલ્હી બેઠેલા એક આરોપીને અર્જુનપાલ નામના વ્યક્તિને મોકલની હકીકત જાણ થતા એલસીબી ની ટીમ દિલ્હી ખાતે જઈ અને એની તપાસ કરી અને જ્યાં રહેતો તો એ ફ્લેટમાં સર્ચ કરતા અનેક ઘણી ચીપો થી વધુ ચીપ અને બે માસ્ટર ડિવાઇસીસ પણ મળેલા છે એ પણ પોલીસે કબજે કરેલા છે અને આજરોજ ઉંભેડ ગામ પાસેથી આ મુખ્ય આરોપીની પણ પોલીસે અટક કરેલી છે આ સાથે સાથે ભારતભરના અનેક રાજ્યોમાં પણ જેમ કે મધ્યપ્રદેશમાં ઇન્દોર અને ભોપાલ મહારાષ્ટ્રમાં મુંબઈ અને સોલાપુર વિસ્તારમાંથી કલકત્તા બેંગ્લોર રાજસ્થાન હરિયાણા હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાંથી પણ આ ટાવરની ચીપની ચોરી કરેલ છે હાલ સુધી પોલીસે ચાર જેટલા આરોપી આ મુખ્ય સૂત્રધાર કામિલ રઝા શિવસાગર સુનિલ નિષાદ જે ફતેહપુર યુપીનો નિવાસી છે તે નિતેશ બગેર જે ઇટાવા યુપીનો નિવાસી છે શશી મહતો જે છકરા છપરા બિહારનો રહેવાસી છે આ ચાર આરોપીની અટક કરેલી છે અને છ જેટલા આરોપી પોલીસ તપાસમાં હાલ વોન્ટેડ છે જેને ઝડપવા માટે પોલીસની ટીમો કાર્યરત છે આ ગુનામાં કુલ મુદ્દામાલ જે પકડાયો છે તેની કિંમત એક કરોડ એકતાલીસ લાખ તેતાલીસ હજાર અને આઠસો વીસ જેટલી થવા જાય છે જેમાં અલગ અલગ સિસ્કો ચિપ્સ સાઈઠથી વધારે ચારથી વધારે મોબાઈલ તથા અન્ય સામગ્રી અને જે એ નાઇન્ટી નાઇન ઇન્સ્ટ્રુમેન્ટ જેની કિંમત પચાસ લાખથી ઉપર છે અને સિસ્કો રાઉટર જેની કિંમત વીસ લાખથી ઉપર છે એ પોલીસે ઝડપી પાડેલ છે અનેક રાજ્યોમાં અનેક ચોરીઓ કરેલી છે જેમ અત્યાર સુધી મહારાષ્ટ્રમાં ચાર લોકેશન ઉપર મધ્યપ્રદેશમાં થી ત્રીસ જગ્યાએ અને રાજસ્થાનમાં વીસ જેટલા એસએફએફ એસએફપી કાર્ડની ચોરી કરેલી છે એ સિવાય હરિયાણા ઉત્તરાખંડ હિમાચલ કોલકત્તા તેલંગાણા બેંગ્લોરમાંથી પણ અલગ અલગ ચોરીઓ કરેલી છે પોલીસની તપાસમાં જણાયેલ છે કે આ મુખ્ય આરોપી જે છે અને એની સાથે સંકળાયેલા અન્ય સાગરીતો પણ આ બધી ટાવર કંપનીઓમાં ફિલ્ડ વર્કર કે ફિલ્ડ એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને એમણે આ ચોરીને અંજામ આપેલ છે આ ચોરીનો રિસિવર દિલ્હીમાં બેઠેલ અર્જુનપાલ એ મુદ્દામાલ સગે વગે કરે એ પહેલાં જ સુરત રૂરલ એલસીબીએ આ સમગ્ર મુદ્દામાલ દોઢ કરોડ જેટલો થવા જાય છે એની જપ્તી કરી છે અને સંબંધિત સ્ટેટને અત્યારે પોલીસ દ્વારા જાણ કરવામાં આવી રહેલ છે આ દિલ્હીથી મુદ્દામાલ પહોંચ્યા પછી ત્યાંથી અર્જુન યુપીઆઈ ના માધ્યમથી પૈસા મોકલતો હતો અંસારીને અને એ પોતાના સાગરિતોને પૈસા આપતો હતો આગળની તપાસ સુરત રૂરલ એલસીબી કરી રહેલી છે અને આમાં આરોપી નિતેશને પકડવામાં પશ્ચિમ કચ્છ ભુજ

એની પણ હજી ફર્ધર ઇન્ટ્રોગેશન ચાલુ છે એટલે બે રણ ઇન્ટ્રોગેશન પછી આ બાબતે આપણને માહિતી મળશે પ્રશાંત પટેલ ન્યૂઝ